સવારના સવા દસ વાગ્યા છે. અમારા અહીંયા રોટલી શેકાઈ છે નાસ્તામાં. વાહ રે વાહ, એ મીઠાવાળી. હમ Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
તમારું ઓલું ફરાળ આવી ગયું છે બધું.
જરાક જોઈ લો ને પત્તા બેન ત્યાં લઈ જાય છે.
હજી તો એ સમય છે, પેલા નાસ્તો કરી લ્યો ને પછી. હજી તો બાપુજીને જવાનું વાર છે. હમ
લોકોને મારી નાખ્યાનું આવે.
સવાર સવારમાં સારા સમાચાર વચાય, સારું બધું વચાય. જાઓ.
આમાં આવે તો વાંચવું જ પડે ને, વાંચી તો ખબર પડે કે હજી દુનિયામાં શું હાલે છે. ભારત જ એક દેશ એવો છે, દાન ધર્મ દયા.
જો અહીંથી ધુવાડા નીકળે છે, હમણાં નીકળતા હતા. આવે છે બળવાની વાસ? બંધ કરી દો એટલે ફટાફટ. સમજાણું? આવી બળવાની વાસ, ધુવાડા નીકળતા હતા હમણાં મેં તમને બોલાવ્યા ને ત્યારે.
એ કંઈક ઓલું સળગે છે કે શું આ?
હા, એવું જ લાગે. બંધ કરી દો ફટાફટ.
હા હા, સળગે છે. કે એટલા આજે ફેબ્રુઆરીમાં અમે ગયા, ફેબ્રુઆરીમાં નખાવી હતી. ઓટો ક્લીન ઘણા સમયથી બંધ છે. સારામાં સારી બ્રાન્ડ છે ફેબર, પણ ઓટો ક્લીન ઘણા સમયથી બંધ છે. અમને ટાઈમ નથી રહેતો, તો આજે કુદરતી ફોન કર્યો તો ખબર પડી. રોજ આ કહેતી કાયમ કે ઓટો ક્લીનમાં જાય ને એટલે વાસ આવે છે સળગવાની. આજ દેખાણું જો અંદર કંઈક સળગતું એવું. કમ્પ્લેન લખાવી છે, હવે આવે ત્યારે સાચા. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે અમે જાય છીએ જુનાગઢ બા બાપુજીને લઈને, અને બસ મારે થોડું ઘણું કામ છે તો મેં બજારમાં સાથે સાથે એ કામ પતાવી લઉં.
આખું અંધાઈ એવું દેખાય સરસ થઈ ગયું.
આવો મહાદેવ.
હા, હાઈ ક્લાસ થઈ ગયું.
મારી બા છે. જય જલારામ.
જલારામ.
મનસુખભાઈ, હા, આ ટચિંગ બાકી રહી ગયું છે. ના, હજી કરવાનો જ બાકી, કલર ઉપર બાકી બાપા. હા હા હા.
સરસ કરી નાખ્યું હો.
જો ને માસી છે ખોટી આમ જો. એ તો હું ભાઈ દાંત કઢાવું છું કે કોક કોકની દિવાલો કલર માર્યો બે.
હા, સરસ થઈ ગયું હો. ઘોડો ક્યાં ગયો અહીંથી? હે,
બોલો.
કાઢવાની ના પાડી તે.
આજ કોઈ છે જ નહીં ઘરે, હું એકલી છું જમવામાં. ચોળા બટેટાનું શાક ને આનંદ માટે ચોળાનું શાક બનાવ્યું છે અને મારા માટે ચોળામાં બટેટું નાખ્યું હોય. પછી ચોળા બટેટાનું શાક, રોટલી, થાળ ધરી દીધો છે અને હવે હું જમવા બેસીશ. આનંદને કોલ કર્યો પણ કે મને વાર લાગે એમ છે. બા બાપુજી બે ભાભીને ઘરે જમવાના છે ને દીદી ત્યાં ગયા છે, ત્યાંથી ઓફિસે જવાના છે. એટલે આજ હમ અકેલે, એટલે શું કરું? એટલે પછી મેં કાલાપાની સિરીઝ સ્ટાર્ટ કરી. જો કેવી નીકળે છે હવે નેટફ્લિક્સમાં.
ચાલો, વાગ્યા છે બપોરના ત્રણ અને આજે અહીંયા તો મારે ને રિયાને જમવાનું, બાકી બધા મોટા ભાઈને ઘરે છે. ચોળાનું શાક, રોટલી, ગ્રીન સલાડ, છાછ.
હા, આજે ખાલી ચોળા છે, બટેટું નથી.
હમ મને નો ભાવે બટેટા.
હમ
ટૂંકમાં આવી રીતના શાક આવે.
કેવું ગ્રીન ગ્રીન લાગે છે સરસ શિયાળામાં ચોળા.
હું જમીને બેસી ગયો તો અત્યારે જો તમે ટાઈમિંગ થઈ ગયો છે સાંજના છ ને પાંચ થઈ. કન્ટિન્યુ આ જ જગ્યાએ બેઠો છું અને વિડીયોઝનું કામ કરતો હતો. આજે મોટાભાઈનો વિડીયો આવી ગયો છે. જે લોકોએ ના જોયો હોય તો ટૂંકમાં તમે આ વિડીયો જોવો છો એટલે સમજી લ્યો કે ગઈકાલે ભાઈનો વિડીયો આવી ગયો છે. જેને ના જોયો, મેથી બેસનની પરફેક્ટ રેસીપી ભાભીએ મૂકેલી છે. પછી ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર મૂવ મેકર્સનો આવ્યો છે વિડીયો, સાંધાના ને એના જેના દુખાવા હોય એના માટેનું કામનો છે એ વિડીયો. બાકી વ્લોગ તો હોય જ અને રીલ્સનું અલગથી કામ હોય. વોઇસ ઓવર કરતો હતો એટલે સ્ક્રિપ્ટ લખતો હોય ને બેઠો હોય.
બધાએ અત્યારે આજે તો બા બાપુજીના જૂના ઘરે ઉતાર્યા ત્યારના બધા ત્યાં જ છે. પછી મોટા ભાઈના ઘરે જમવા જમવા ગયા હતા ને ત્યાં ને ત્યાં થોડી વાર આરામ કરીને અત્યારે છ વાગ્યા પછી આવવાના હતા એવું કીધું હતું. I think હવે આવવા જોઈએ બા બાપુજી. અને જૂના વાસણ પડ્યા હતા અમારે ઘણા, એટલે એ જોવાનું હતું કે હવે એ રાખવા છે ના રાખવા હોય, એટલે બાને મેઇન તો જવું પડે. ના રાખવું હોય જૂના એટલે ઓલા ત્રાંબા ને પિત્તળ ને એ બધું હોય ને, નકર એ બાકીનું વેચી નાખે એમ. એટલે ત્યાં ગયા હતા. અને રિયા બસ અભી હાલ ગઈ છે બજારમાં થોડી ઘણી શોપિંગ કરવા માટે. એટલે બસ અત્યારે તો હું ઘરે એકલો જ છું, કોઈ નથી. બા અને બાપુજી આવે એની હવે રાહ જોઉં છું.
Good night.
Good night. અત્યારમાં
હા હા, તો બહાર જાઓ છો તમે પછી શું કહો?
અમે આવી જાવ થોડી વારમાં, એમાં હોય શું. આજે તમે આજે તમે બે માણા બપોરે બહાર ગયા હતા ને, એટલે અમે અત્યારે બહાર જાય છીએ.
હા,
હમ હમ
સરસ હાઈ ક્લાસ ઘર થઈ ગયા.
એમ ને?
હા, જગારા મારે પેલા ભાઈ મેં કીધું ઘર તો મેં આખું અંજાઈ જાય એવું, મેં હાઈ ક્લાસ કલર બલર કરીને સરસ કરી નાખ્યું. મેં કીધું એ કે બા તમે બસ મારે આ જ સાંભળવું તમારા મોઢે જ.
હમ હમ સરસ.
સરસ થઈ ગયું.
ચાલો જાય,
હા.
આવીએ પાછા થોડી વારમાં. કયું છે?
Green garlic soup.
Green garlic.
તમને ભાવશે, જેને ગાર્લિક ભાવતું હોય એને તો સો ટકા ભાવે.
હમ અહીંથી આમ ગ્રીન વેજીટેબલ્સની સ્મેલ આવે.
ટેસ્ટ ગાર્લિક નો જ આવે.
હમ કેવું લાગ્યું?
બહુ જ મસ્ત. ગ્રીન અને ગાર્લિક બે છે.
દેશી ખાવા વાળા આજે ચાઇનીઝમાં આવી ગયા છે. ક્યાં બાજરાના રોટલા, ક્યાં નૂડલ્સ કયો તો ભાઈ હું
સારું છે. અચ્છા છે.
અચ્છા ટેસ્ટ.
હા, એ ક્યાં ફિર દોસે આલુ ના, ફિર દોસા આલુ. હમ
ઓ ગેટમાં બે સાઈડ કેવું પિંક અને બ્લુ કર્યું ડેકોરેશન,
હમ
સારું લાગે છે.
છે ને, આવું કોક દી ડેકોરેશન કરીને મને કાંઈક દેતી જા.
કાલથી થાળી રંગીને આપીશ, કલર કરી. કેવું છે? સારું છે? મને નૂડલ્સ કરતા આ વાળું એટલું ભાવ્યું, એટલું ભાવ્યું, એટલું ભાવ્યું, બહુ જ ભાવ્યું. લાવો, તમારું પાકીટ ક્યાં છે? હું પાકીટ તમારું ગોતવા દો પેલા મને. પેલા
આવી ઘણી શરતો તું હારી ગઈ છો પેલા.
ઉભા રહ્યો ને તમે. આજની શરત તમે હારો છો. મને જેટલા કોન્ફિડન્સ થી નીચે મોકલી હતી ને કે નો નો તું જાજ, આ એની ગયા તમારો.
એટલે પાંચસો રૂપિયાની કોને વાત થઈ હતી? પાંચસો છે ને કાઢસ, પણ આ પાંચસો ની ચોખવટ નથી થઈ.
આવડે કીધું તું શરત લઈ ગઈ હતી પાંચસો પાંચસો ની, હજાર ની હું બે નોટ, હું તો બે કાઢતી હતી.
પાંચસો રૂપિયાની શરત થઈ હતી, પાંચસો રૂપિયાની શરત થઈ હતી એમને, એવી ચોખવટ થઈ હતી પાંચસો રૂપિયાની.
દયા દયા ખાઈને એક જ નોટ કાઢી,
હા, એ
હજાર ની થઈ હતી, બે નોટ કાઢતી હતી. આ તો દયા આવી ને એટલે એક જ કાઢી હો.
ખોટા બોલે. અને આની પેલા આવી ખબર છે ને કેટલી શરતો હારી ગઈ છો.
અમારે પાકીટ હોય જ છે, લઈ લેતા હોય તમે એમાંથી કોક દિવસ.
ઓ my God, બહુ પૈસા વાળી તું તો ભાઈ.
ગમે ત્યાંથી માલ તો તમારો જ જવાનો. બતાવો પ્રૂફ.
તોય કોક કરી નાખે છે.
શું?
હમ ચાલો, હવે આજનો બ્લોગ હું અહીંયા વિરામ આપું છું. કોલ્ડ ડ્રિંક પીધા પછી તમે જોઈ શકો છો ઉધરસું કેવી આવે છે, અને તમે બી ધ્યાન રાખજો કોલ્ડ ડ્રિંક્સ પીવામાં. વિડીયોને અહીંયા વિરામ આપું છું. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.